તો ફ્રેન્ડ્સ, આજે આપણે 32ની ચેસ્ટનું બ્લાઉઝ કટિંગ કરવાના છે. કસ્ટમરનું માપ આપણે લીધેલું છે અને એના પરથી આપણે 32ની ચેસ્ટનું બ્લાઉઝ કટિંગ કરવાનું છે. કટોરીવાળું બ્લાઉઝ છે, તો મેજરમેન્ટ પહેલાં ચેક કરી લઈએ. શોલ્ડર છે 13.5 ઇંચ, ચેસ્ટ છે 32 ઇંચ, કમર છે 25 ઇંચ, બ્લાઉઝની લંબાઈ છે 13.5 ઇંચ, આગળનું ગળું 7 ઇંચ, પાછળનું ગળું 10 ઇંચ, બાયની લંબાઈ 8.5, બાયની મોરી 8.5, આર્મ્સ છે 10.5 અને શેપ છે 9 ઇંચ. તો ફ્રેન્ડ્સ, આટલું મેજરમેન્ટ છે. આટલા મેજરમેન્ટ પરથી આપણે કટોરીવાળું બ્લાઉઝ કટ કરવાનું છે. તો એના માટે આપણે પેપર પહેલેથી જ રેડી રાખ્યું છે. તો કટોરીવાળું બ્લાઉઝ છે એટલે હર વખતે આપણે જે પ્રમાણે ટોટલ માર્જિન એડ કરી દઈએ છીએ એ પ્રમાણે માર્જિન એડ કરી દેવાનું છે. 13.5 ઇંચ બ્લાઉઝની લંબાઈ છે, એની અંદર આપણે 1.75 ઇંચ એડ કરવાનું છે. તો પહેલાં 13.5 ઇંચ પર આપણે એક માર્કો કરી લઈએ. તો 13.5 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી 1.75 ઇંચ અંદર આપણે વધારી દઈશું. જે કટોરીવાળા બ્લાઉઝમાં જેટલા સાંધા આવે છે એના પ્રમાણે ટોટલી આપણે માર્જિન એડ કરી દેવાનું છે. એટલે આ ટોટલ આવી ગયું છે 15.25. તો અહીંયા પણ આપણે 15.25 પર એક માર્કિંગ કરી અને લાઈન સીધી ખેંચી લેવાની છે. એના પછી ફ્રેન્ડ્સ, ક્યારે પણ બ્લાઉઝ કટિંગ કરવાનું હોય તો પાછળનું ગળું આપણે ચેક કરી લેવાનું. પાછળના ગળા પરથી શોલ્ડર નક્કી થાય છે. તો પાછળનું ગળું 10 ઇંચ છે, તો જે આપણું માપનું શોલ્ડર છે 13.5 ઇંચ છે. 13.5 ઇંચના આપણે અડધા કરશું તો 6.75 આવશે. એમાંથી આપણે 1.5 ઇંચ માઇનસ કરવાનો છે. તો 6.75 આપણે પહેલાં અહીંયા મૂકી દઈએ અને એના પરથી 1.5 ઇંચ માઇનસ કરી નાખ્યો એટલે આપણું શોલ્ડર આવશે 5 ઇંચ. તો મૂંઢો પણ આપણે અત્યારે 5 ઇંચનો રાખશું. ક્યારે પણ શોલ્ડર કટિંગ કરવાનું હોય ત્યારે બેકનું જે ગળું હોય છે એ ધ્યાન રાખીને જ કટિંગ કરવાનું. બેક ડીપ હોય તો શોલ્ડર આપણે જે મેજરમેન્ટ હોય છે એમાંથી અમુક ઇંચ માઇનસ કરવું પડે છે. બોટ નેક કે નોર્મલ જે સાદું એકદમ 2 કે 3 ઇંચનું ગળું આવે, 3 ઇંચ 4 ઇંચનું ગળું આવે તો પૂરેપૂરું શોલ્ડર લેવાનું હોય. આપણે ડીપ ગળું છે એટલે આપણે શોલ્ડર એ પ્રમાણે એડજસ્ટ કરવાનું. તો શોલ્ડરથી લઈને મૂંઢા સુધી આપણે એક લાઇન ખેંચી લીધી છે અને મૂંઢા પર જે આપણે માર્કિંગ કર્યું હતું ત્યાંથી એક લાઇન ખેંચી લીધી છે. એના પછી ફ્રેન્ડ્સ, જે ફ્રન્ટનો પાર્ટ હોય છે મૂંઢાનો, ત્યાં આપણે અડધો ઇંચ જેટલું અંદરના ભાગમાં એક માર્કિંગ કરશું અને એ માર્કિંગથી આપણે એક લાઇન ક્રોસ ખેંચી દઈશું. આટલું માર્કિંગ થયા પછી ફ્રેન્ડ્સ, આપણે જે શોલ્ડર પટ્ટી છે કસ્ટમરની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે કરવાની. અત્યારે કસ્ટમરે આપણને કોઈ જાતની પટ્ટીનું મેજરમેન્ટ કીધું નથી, તો આપણે આ પાર્ટમાં 2 ઇંચ છોડી દઈશું. અહીંયાથી 2 ઇંચ છોડશું એટલે સિલાઈ માર્જિનમાં જતાં જતાં આ 2.25 ઇંચ થઈ જશે. તો હવે આ 2 ઇંચ છોડ્યું છે એને આપણે પહેલાં નોર્મલ સીધું ખેંચી લઈએ અને શોલ્ડર પરથી અડધો ઇંચ ડાઉન કરવાનું છે. અહીંયા જેને જેને શોલ્ડર ઉતરવાના પ્રોબ્લેમ હોય તો આવી રીતના આપણે માર્કિંગ કરી લઈએ તો શોલ્ડર ઉતરવાના ચાન્સ રહેતા નથી. એના પછી ફ્રન્ટનું ગળું 7 ઇંચ છે, તો 7 ઇંચ આપણે ઉપરનું સિલાઈ માર્જિન પહેલાં છોડી દઈશું. 7ના બદલે આપણે 6.5 ઇંચ કરશું, કેમ કે બ્લાઉઝમાં કપડું બચે કે ન બચે એના પર એડજસ્ટમેન્ટ છે. પાઇપિંગ હોય અને કપડું બચતું હોય તો આપણે 7 ઇંચ કરો તો વાંધો નથી આવતો. તો હવે આપણે ઉપરથી થોડુંક અહીંયા બ્રોડ કરશું, આગળનું ગળું થોડુંક બ્રોડ કરવાનું છે. ક્યારે પણ પાઇપિંગ કરો તો જેટલું માપનું ગળું હોય એ પ્રમાણે તમે કરો તો વાંધો નથી આવતો. હાથ સિલાઈની પટ્ટી હોય તો અડધો ઇંચ ઓછું કટ કરવાનું. આપણું આ ગળાનું માર્કિંગ થઈ ગયું, શોલ્ડરનું માર્કિંગ થઈ ગયું. એના પછી છાતી 32 ઇંચ છે, તો જે રીતના આપણે કીધું કે ડીપ ગળું છે તો 32 ઇંચની છાતીના બદલે આપણે 30 ઇંચ લઈએ તો પણ ચાલે છે, કેમ કે ડીપ ગળું હોય તો કપડું સ્પ્રેડ થાય છે અને સ્પ્રેડ થયા પછી અહીંયા બગલમાં ખોલા ન પડે એના માટે આપણે 32ના બદલે 30ની ચેસ્ટ લેવાની છે. તો 30નો ચોથો ભાગ થાય છે 7.5 ઇંચ અને 1.5 ઇંચ સિલાઈ માર્જિન રાખશું. ક્યારે પણ ધ્યાન રાખવાનું, ડીપ ગળું હોય તો જે પણ છાતીનો ભાગ આપ્યો હોય એમાં તમારે 1.5-2 ઇંચ ઓછા કરી દેવાનો હોય છે. એના પછી કમર છે 25 ઇંચ, તો 25 ઇંચનો ચોથો ભાગ આપણે અહીંયાથી લેવાનો છે 6.25 ઇંચ. 6.25 લીધા પછી 1.5 ઇંચ સિલાઈ માર્જિન અને 1 ઇંચ જે બેક સાઈડમાં ટક્સ આવે છે એનો લેવાનો છે. એના પછી બેક સાઈડના ટક્સથી લઈને અહીંયા આપણે સીધે સીધી એક માર્કિંગ ખેંચી લેવાની છે અને 1 ઇંચનો જે ટક્સ છે ત્યાંથી આવી રીતના એક ક્રોસ માર્કિંગ લેવાની છે, કેમ કે આ જે 1 ઇંચનો ટક્સ છે એ ફક્ત બેક સાઈડમાં આવે છે, ફ્રન્ટમાં નથી આવતો. એના પછી ફ્રેન્ડ્સ મૂંઢામાં આપણે રાઉન્ડ શેપ દેવાનો છે. તો આ જે અંદરનું માર્કિંગ છે ત્યાંથી આપણે 1 ઇંચ છોડશું અને 1 ઇંચના માર્કિંગ પરથી પછી આપણે 0.75 ઇંચ છોડશું. તો ફ્રેન્ડ્સ આપણને આ બે માર્કિંગ મળી ગયા છે. તો આ બે માર્કિંગ છે, તો જે પેલું માર્કિંગ છે એને અંદરના મૂંઢા તરફ આપણે રાઉન્ડ શેપ દેવાનો છે.
તો આપણું આ એક માર્કિંગ થઈ ગયું અને આ માર્કિંગ છે એને બહારના મૂંઢા તરફ રાઉન્ડ શેપ દેવાનો છે. તો આ બે માર્કિંગ થઈ ગયા. એના પછી જે યોક છે એ આપણે 3.25 ઇંચ જેટલો લઈ લઈશું. એટલે સિલાઈ બેઉ સાઈડની છોડો તો તમને યોક 2.5 ઇંચનો મળશે. લંબાઈ ઓછી છે એટલે આપણે 3.25 ઇંચનો જ યોક લીધો છે. 3.25 ઇંચનો યોક લીધા પછી આપણે એક સીધું માર્કિંગ કરી લઈશું. એના પછી છાતી 32 છે તો આપણે 30 લીધી છે, તો 30નો છઠ્ઠો ભાગ કરવાનો, તો લગભગ 5 ઇંચ આવે છે એક્ઝેક્ટલી. તો 5 ઇંચનું એક આપણે અહીંયા માર્કિંગ કરી લઈશું કટોરીનું. કટોરીનું મેજરમેન્ટ હંમેશા છાતીના છઠ્ઠા ભાગ પર લેવાનું અને આ જે માર્કિંગ છે આપણે એને સીધે સીધી ખેંચી લઈશું. અને એના પછી ફ્રેન્ડ્સ, જે આપણે આ અંદરનો માર્કો છે ત્યાંથી 2.5 ઇંચ જેટલું છોડવાનું. હવે આ નાનું માપ છે તો અઢીના બદલે આપણે 2.25 ઇંચ છોડશું. ક્યારે પણ આ જે ક્રોસ માર્કિંગ છે એ ધ્યાન રાખવાનું. 30 32 સુધીનું જે મેજરમેન્ટ છે ત્યારે આપણે 2.25 અને 32 પછી ઉપર જાય 34, 36, 38, 40 સુધી આને 2.5 ઇંચ રાખવાનું. આ જો એક્સ્ટ્રા થઈ જાય છે તો બગલમાં ફુગ્ગા પડે છે, એટલે ક્યારે પણ ધ્યાન રાખવાનું. હવે આ 2.25 ઇંચ આપણું એક ક્રોસ માર્કિંગ રાખ્યું છે અને આ ક્રોસ માર્કિંગને આપણે આવી રીતના એક ક્રોસ લાઈન ખેંચી લઈશું અને આવી રીતના આપણે એને શેપ દઈ દઈશું. થોડુંક ક્રોસ આપણે અંદર તરફ લઈ લઈએ. કટોરીનો શેપ બરાબર એક્ઝેક્ટલી બેસવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયો રાઉન્ડ શેપ. અહીંયાથી થોડું ઉપર લઈ અને રાઉન્ડ શેપ દઈ દઈશું તો આપણી કટોરીનો શેપ થઈ ગયો. એના પછી જે ડોટ પોઈન્ટનો શેપ 9 ઇંચ પર છે, તો ઉપરનું સિલાઈ માર્જિન છોડી અને 9ના બદલે આપણે 9.5 લેશું, કેમ કે આ બે પોઈન્ટ જોઈન્ટ થશે તો અડધો ઇંચ કપડું ઉપર જશે, એટલે 9.5 ઇંચ જેટલું આપણે આ ડાટ પોઈન્ટનું માર્કિંગ લેશું. અને કટોરી આપણે 5 ઇંચ લીધી છે, 5ના અડધા 2.5 ઇંચ થાય, તો 2.5 ઇંચનું જે માર્કિંગ છે ત્યાંથી આપણે આ ડાટ પોઈન્ટ સુધી સીધું એક માર્કિંગ કરી લઈશું અને આને અહીંયાથી 0.75 ઇંચ જેટલું રાઉન્ડ શેપ દઈ દઈશું. તો આપણું આ ફ્રન્ટનું માર્કિંગ રેડી થઈ ગયું છે. આપણે હવે કટ કરી લેવાનું છે.
ક્યારે બી કટોરીવાળું બ્લાઉઝ કટ કરો અને ડીપ ગળું હોય તો શોલ્ડર અને મૂંઢો રાખવામાં ધ્યાન રાખવાનું. એક્સ્ટ્રા આપણે શોલ્ડર લઈ લઈશું તો બ્લાઉઝ ઢીલું પડી જશે, શોલ્ડર પરથી બગલમાં ફુગ્ગા પડશે. તો ડીપ ગળા હોય ત્યારે હંમેશા શોલ્ડર માપતી વખતે પરફેક્ટ મેજરમેન્ટ રાખવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક ચટકો મારી દઈએ. એના પછી ફ્રન્ટમાંથી આપણે જે આ 1 ઇંચ જે બેક સાઈડ માટે ટક્સમાં લીધું હતું એ ઉડાડી દઈશું અને આ જે છે 0.75 ઇંચ એ પણ કટ કરી લઈશું, કેમ કે ફ્રન્ટનો જે પાર્ટ છે એમાં ખાડ હોય છે. એના પછી આપણે ગળું કટ કરી લઈશું. ગળું કસ્ટમરને જે પ્રમાણે જોતું હોય એ પ્રમાણે આપણે શેપ દઈ દેવાનો. તો યોક પણ કટ થઈ ગયો છે. હવે કટોરી નક્કી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે જે બેક સાઈડનું પોર્શન છે ત્યાંથી આપણે 0.75 ઇંચ કટ કરવાનું છે. આપણે ટોટલ માર્જિન સાથે રાખ્યું હતું એટલે ધ્યાન રાખવાનું, બેક સાઈડમાંથી 0.75 ઇંચ કટ કરવાનું ભૂલવાનું નહીં. તો બેક સાઈડમાંથી 0.75 ઇંચ કટ કરી દઈશું. બે સાઈડ આપણે પોણો પોણો ઇંચની માર્કિંગ કરી લીધી છે અને આ 0.75 ઇંચ જે છે એ આપણે ઉગાડી દઈશું. અને બેક સાઈડનું ગળું આપણે 10 ઇંચ કરવાનું છે. ક્રોસ માર્કિંગ આપણે માપ્યું હોય ક્રોસમાં, તો ક્રોસ આપણે આવી રીતના લેવાનું છે. તો ઉપરનું સિલાઈ માર્જિન છોડી અને 10 ઇંચ આપણે આવી રીતના ક્રોસમાં માપ્યું હતું, તો 10ના બદલે આપણે 9.75 રાખશું, કેમ કે કપડું બચે તો આપણે પાઇપિંગ કરવાની છે. તો હવે આને આપણે સીધી લાઈન કરી લઈશું અને ઉપરના ભાગમાં 2 ઇંચ રાખ્યું હતું તો નીચેના ભાગમાં આપણે 3 ઇંચ જેટલી રાખશું. કસ્ટમરને થોડુંક બ્રોડ ગળું જોઈએ છે તો 3, 3.25 ઇંચ જેટલું રાખવું તો વાંધો નથી આવતો, કેમ કે ગોળ શેપ હોય તો ગળું નાનું દેખાય છે, ચોરસ હોય તો પછી થોડુંક ઓછું રાખવાનું. એના પછી ફ્રેન્ડ્સ, કસ્ટમરને પાન શેપનું ગળું જોઈએ છે, તો આ આપણું ગળાનું માર્કિંગ પણ રેડી થઈ ગયું. ચોરસ ગળું કટ કરો ત્યારે ખાલી થોડુંક ધ્યાન રાખવાનું કે બહુ બ્રોડ નહીં લેવાનું, કેમ કે ચોરસ ગળામાં પૂરેપૂરું આટલો ભાગ કટ થઈ જાય છે. શેપવાળા ગળામાં આટલો ભાગ મળે છે એટલે વધારે બ્રોડ નથી લાગતું. બાકી ચોરસ ગળામાં જ્યારે કટ કરો બ્લાઉઝમાં ત્યારે ધ્યાન રાખવાનું, પૂરેપૂરું બ્રોડ નહીં લઈ લેવાનું. તો ફ્રેન્ડ્સ, આપણું આટલું કટિંગ થઈ ગયું છે. હવે આપણે કટોરી અને સ્લીવ્સ કટ કરવાની છે.
તો સ્લીવ્સનું આપણે મેજરમેન્ટ ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, માપ પણ ખોવાઈ ગયું. હા, તો સ્લીવ્સ કટ કરવાની છે. તો સ્લીવ્સ માટે સૌપ્રથમ જે પેપર છે એ લઈ લીધું છે આપણું જે, અને સ્લીવ્સની લંબાઈ છે 8.5 ઇંચ. તો અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે ફક્ત આપણે એક દાબનું સિલાઈ માર્જિન છોડી દઈશું. અસ્તરવાળું બ્લાઉઝ ન હોય, સાદું બ્લાઉઝ હોય તો 1.5 ઇંચ આપણે સિલાઈ માર્જિન છોડવું પડે છે. તો સ્લીવ્સ છે 8.5 ઇંચ, 8.5 ઇંચ પર એક આપણે અહીંયા માર્કિંગ કરી દઈશું અને ઉપરનું એક સિલાઈ માર્જિનનું એક માર્કિંગ કરી દઈશું. હંમેશા ધ્યાન રાખવાનું, સ્લીવ્સ જો સાદા બ્લાઉઝમાં, સાદું બ્લાઉઝ હોય, કપડું જે અસ્તર વગરનું કપડું હોય તો 1.5 ઇંચ માર્જિન છોડવાનું, અસ્તરવાળું બ્લાઉઝ હોય તો ફક્ત દાબનું જ છોડવાનું છે. એના પછી ફ્રેન્ડ્સ, આપણે ઉપરથી 3 ઇંચનું એક માર્કિંગ કરી લઈશું. 3 3.25 ઇંચનું માર્કિંગ કરો તો વાંધો નથી આવતો, નાનું માપ છે એટલે 3 ઇંચનું કર્યું છે. એના પછી આ માર્કિંગને આપણે લંબાવી લઈશું. આ 3 માર્કિંગ થઈ ગયા આપણા. એના પછી સ્લીવ્સની મોરી છે 8.5 ઇંચ, તો 8.5 ઇંચના બદલે આપણે થોડુંક લૂઝ રાખવાનું છે એટલે 9 ઇંચ પકડશું તો 9ના અડધા થાય છે 4.5 ઇંચ. 4.5 ઇંચનું એક માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ સિલાઈ માર્જિન છોડી દઈશું. એના પછી આર્મ્સ છે 10.5 ઇંચ, તો હંમેશાની જેમ ધ્યાન રાખવાનું 10.5 ઇંચ આર્મ્સ છે, એની અંદર આપણે 1.5 ઇંચ એડ કરવાનું છે તો 13 ઇંચનું આપણું માર્કિંગ આવશે. તો 13ના અડધા થાય છે 6.5 ઇંચ. 6.5નું એક માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ સિલાઈ માર્જિન છોડી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક આપણું માર્કિંગ થઈ ગયું છે. એના પછી ફ્રેન્ડ્સ, અહીંયા 3 ઇંચ જેટલું છોડી અને આપણે સીધે સીધી એક લાઈન ખેંચી લઈશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આટલું માર્કિંગ કર્યા પછી સ્લીવ્સનું કટિંગ એકદમ સિમ્પલ થઈ જાય છે. ફક્ત અહીંયા એક શેપ દેવાનો છે અને આ જે માર્કિંગ છે બે સાઈડના એ આપણે જોઈન કરી લઈશું. તો સ્લીવ્સનું તો માર્કિંગ રેડી થઈ ગયું આપણું. તો હવે કટ કરી લઈએ. ઘણાને સ્લીવ્સમાં શેપ દેવામાં પ્રોબ્લેમ થાય છે, તો ફ્રેન્ડ્સ, આવી રીતના તમે કટિંગ કરો તો એકદમ સહેલાઈથી તમે સ્લીવ્સ કટ કરી શકો છો. હવે સેન્ટરનો ચટકો દઈ દીધો. એના પછી આગળના ખાડ માટે આપણે કટિંગ કેવી રીતના કરવાનું એ જોઈ લઈએ. 1 ઇંચ આ સાઈડનો પાર્ટ બાકી રહે એ પ્રમાણે આને આપણે ફોલ્ડ કરશું. આ તમે જોઈ શકો છો, ઉપર નીચે આ સાઈડ 1 ઇંચ રહેવા દેવાનું અને આ જે આટલો લાઇટ પોર્શન દેખાય છે એ આપણે કટ કરી દેવાનો છે, એટલે આપણી સ્લીવ્સ કટિંગ થઈને એકદમ રેડી થઈ જશે.
કોઈ જગ્યાએ આપણે કોઈ અલગ શેપ કે માપ નથી લેવાનું. હવે તમે આવી રીતના ફોલ્ડ કરો તો આપણું માર્કિંગ એકદમ રેડી થઈ ગયું. હવે જે આપણી ફ્રન્ટ અને બેક છે એમાં આપણે એકવાર ચેક કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ બેકનું માર્કિંગ છે, બેકનું કાગળ છે. તો જે આ બહારવાળો ભાગ છે એ આપણે લઈ લઈએ અને ઉપરના ભાગમાં સિલાઈ માર્જિન છોડી અને આવી રીતના હંમેશા માપી લેવાનું. થોડું ઘણું બહાર આવે સ્લીવ્સ તો તમે પાછળથી કટ કરી શકો છો. આ અડધો ઇંચ અહીંયા બહાર આવે છે. હવે ફ્રન્ટમાં ચેક કરી લઈએ. ફ્રન્ટમાં લગભગ 5 ઇંચ આવતું હશે. તો ફ્રેન્ડ્સ, ઉપરનું સિલાઈ માર્જિન છોડી અને આપણે તો ફ્રેન્ડ્સ, જે પ્રમાણે મેં કીધું હતું ફ્રન્ટમાં 5 ઇંચ આવે છે. તો ફક્ત આપણે જ્યારે બ્લાઉઝ સીવા બેસશું ત્યારે આ ભાગ આપણે 5 ઇંચ જેટલું નીચે ઉતારશું. ક્યારે પણ ધ્યાન રાખો, મૂંઢો પાછળથી કટ કરવો પડે તો વાંધો નથી આવતો. પહેલેથી એક્સ્ટ્રા મૂંઢો કાપી લો તો શોલ્ડર ઉતરવાના પૂરેપૂરા ચાન્સીસ હોય છે. તો ફ્રેન્ડ્સ, આટલું કટિંગ તો આપણું થઈ ગયું છે. હવે આપણે સ્લીવ્સ આપણે સોરી કટોરી કટ કરી લેવાની છે. તો કટોરી માટે આપણે આપણી પાસે જે એક્સ્ટ્રા પેપર બચ્યું છે એમાં આવી રીતના કટોરીને મૂકી દેશું. એઝ it is મૂકવાની છે પહેલાં તો. અને જે કટોરીનો ભાગ છે ત્યાંથી આપણે બહારના સાઈડમાં માર્કિંગ કરી દેવાનું છે. આ ટક્સનું માર્કિંગ પણ આપણે સાથે સાથે કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું માર્કિંગ થઈ ગયું. એના પછી જે આ ડાર્ટ પોઈન્ટનું માર્કિંગ છે એને આપણે નીચે સુધી વધારી દઈશું થોડુંક એક્સ્ટ્રા. અને જે આ સાઈડનો ભાગ છે, અહીંયાનો ભાગ છે, ત્યાં આપણે થોડુંક એક્સ્ટ્રા વધારી દઈશું ને આ સાઈડનો ભાગ છે ત્યાં વધારી દઈશું, કેમ કે આપણને કટોરીમાં ફુગાવો જોઈએ છે. હવે ધ્યાન રાખવાનું, 30 ઇંચની કટોરી છે તો આપણે ફક્ત 1થી 1.25 ઇંચ જેટલું માર્જિન છોડશું. 1 ઇંચ છોડો છો તો પણ ચાલે છે. આપણે 1.25 ઇંચ છોડીએ અત્યારે, કેમ કે 1 ઇંચમાં બહુ જ નાનું થઈ જશે. તો આપણે અત્યારે 1.25 ઇંચ જેટલું છોડીએ છીએ. અને આ જે પોર્શન છે એ 3 ઇંચ છોડશું, સવા ને સવા અઢી થાય છે, તો અઢીના બદલે અડધો ઇંચ માર્કિંગ જે કર્યું છે એ સિલાઈ માર્જિનમાં જશે. તો આ જે માર્કિંગ છે ત્યાંથી આ સાઈડનો ભાગ આપણે જોઈન કરી લેશું અને આ સાઈડનું જે માર્કિંગ છે ત્યાંથી આ સાઈડનો ભાગ જોઈન કરી લેશું. આટલું માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સિલાઈ માર્જિનનું એક માર્કિંગ કરવાનું છે અને અહીંયા એક સિલાઈ માર્જિનનું માર્કિંગ કરવાનું છે. તો ઉપરનું આ સાઈડનું જે માર્કિંગ છે ત્યાંથી આપણે આ પાર્ટ જોઈન કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ સાઈડનું જે માર્કિંગ છે ત્યાંથી ધીરે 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 આવી રીતના આપણે કરતા જવાનું છે અને જ્યાં ટક્સનો ભાગ આવે ત્યાંથી થોડું બહાર તરફ રાઉન્ડ શેપ દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણું આ માર્કિંગ રેડી થઈ ગયું છે કટોરીનું. એના પછી આને આપણે કટ કરી લઈશું. કટોરીમાં મેઇન પ્રોબ્લેમ ફુગાવો દેવામાં આવે છે. ઘણાને પ્રોબ્લેમ થાય છે કટોરીના શેપમાં ફુગાવો દેતા. ક્યારે પણ ધ્યાન રાખવાનું, જે ઉપરનો પાર્ટ છે ત્યાં ફક્ત સિલાઈ માર્જિન જેટલું જ આપણે છોડવાનું છે, બાકી કટોરીમાંથી બ્લાઉઝ ઢીલું પડી જશે, ઉપરના પોર્શનમાંથી ગળું ઢીલું થઈ જાય છે. તો આપણી કટોરી તો કટિંગ થઈને રેડી થઈ ગઈ છે. એના પછી જે આ સેન્ટરનું માર્કિંગ છે ત્યાંથી આપણે આવી રીતના ફોલ્ડ કરી દઈશું. અને આવી રીતના ફોલ્ડ કર્યા પછી થોડું ઘણું આ સાઈડ એક્સ્ટ્રા જે બચતું હોય એ આપણે કટ કરી લઈશું. એના પછી ફ્રેન્ડ્સ, આ સાઈડ આપણે સિલાઈ માર્જિન છોડી અને 1.25 ઇંચની આપણે કટોરી લીધી હતી, તો સોરી, 1.25 ઇંચનો ટક્સ લીધો હતો, એ 1.25 ઇંચનો ટક્સ એક અહીંયા મારી લઈશું. તો આપણું અહીંયા એક્ઝેક્ટલી 2.5 ઇંચ જેટલું બચી જાય છે, જે આપણે 5 ઇંચની કટોરી લીધી હતી એનો અડધો પોર્શન. તો જે આ માર્કિંગ છે એને આપણું આ ડાર્ટ પોઈન્ટનું માર્કિંગ છે ત્યાં જોઈન કરી દેવાનું છે. તો આ બે માર્કિંગ આપણે જોઈન કરી દીધા અને અહીંયા એક ચટકો મારી દઈશું. આ ચટકો માર્યા પછી અહીંયા પણ આપણે એક ચટકો મારી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ તમે જોઈ શકો છો, એકદમ રેડી થઈ ગયું છે. તો આજના કટિંગનો વીડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો. ચેનલમાં નવા એવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરજો. ફ્રેન્ડ્સ, મળતા રહીશું આવા જ કોઈક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટેક કેર, જય શ્રી કૃષ્ણ.